રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને કાર્યકર્તાઓની અટકાયત કરી હતી જેથી કોઈ પણ પ્રકારનો વિરોધ કે વિરોધ પ્રદર્શન ન થઈ શકે આ ઘટનાએ હેલ્મેટના ના કાયદાના અમલ અને તેના વિરોધને લઈને શહેરમાં ચર્ચા જગાવી છે

ગૃહમંત્રીને મળ્યા શોભાના ગાંઠિયાની જેમ જોયેલ મૂળાંજન પાછા આવ્યા અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કાંઈ ઉપતતું નથી હું તમને કહી દેવા સોભાના ગાંઠિયા જેવા છે ઈ મેમો અત્યારે આપ્યો છે આજ પ્રજા એને જી મેમો આપશે જી એટલે કે ઘરે બેસાડશે કોર્પોરેશનમાં અને સિત્યાવીસની સાલમાં ત્યારબાદ ડીસીપી કહે છે કે ઈ મેમો તો આવશે જ કોઈ કાળે બંધ નહીં રહે પ્રજાને લૂંટવાનું તો ચાલુ જ છે સાથે સાથે જે પોલીસ અવરનેસ ની વાત કરે છે એને હું કહેવા માંગુ છું અવેરનેસ તમારે લાવવાની જરૂર છે દારૂ માટે તમે કઈ કરતા નથી આ ટ્રક કાલે દીકરામાંથી ફરી ગયો કોકના દીકરાનો જીવ ગયો મા બાપ દીકરા વગરના થઈ ગયા એનું તો વિચારો એવું કઈ વિચારતા નથી પોલીસ બીજેપી નું જ કામ કરે છે બીજેપી ના નેતાનો ફોન આવે એટલે ઠાટી આઢીલા આજે અમારો કાર્યક્રમ છે ત્રણેય ધારાસભ્ય છે ને એક હીરો ગોગે જય આયવા ડેલી યાદી આયવા આ ધારાસભ્ય કઈ કામ કર્યું નથી ને પ્રજા ને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે પ્રજા ને આ લોકો લૂટવટ ભાજપ પર બેઠા છે ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકોસમાં અને ચૌદ તારીખના ભાજપ સહેજ પ્રમુખે કીધું છે અમે નાટક હશું અરે ભાઈ ત્રીસ વર્ષથી તો નાટક કરો છો આ કોરપર્સન માં તમારા નાટક હાલે છે ક્યાં કામ ચાલે છે એ કઈ કામ કર્યા તમે હવે ખાડા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે રાજકોટ ની પ્રજા જોશે જ સાથે સાથે

રસ્તા પર ઉતરી આવશે રોકવી કંટ્રોલ કરવી ભાજપ માટે સરકાર માટે મુશ્કેલ બની જશે રાજકોટની ની પ્રજા મન બેઠી છે જરૂર પડે આમ આદમી પ્રજાની સાથે છે ને પ્રજા ઘણી વાર ફોન કરી કે છે કે તમે અમારી સાથે રહ્યો અમારે રાજકોટ બંધ આપણું આમ આદમી પાર્ટી જરૂર પડે રાજકોટ બંધલા